ભરૂચની હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના રજત જયંતિ વર્ષના શુભારંભે નૂતન ભવનમાં મંગળ પ્રવેશ કર્યો છે. 25 વર્ષ અગાઉથી હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીનો અક્ષય તૃતીયાના દિવસે કસક વડીલોનું ઘર ખાતે શુભારંભ થયો હતો. સહકારી સેવાકીય હેતુના ક્ષેત્રમાં ભરૂચ શહેરના સ્લમ વિસ્તારના શ્રમજીવી લાભાર્થીઓનો શુભાશીષ અને પરમાત્માની વિશેષ કૃપાથી અક્ષય તૃતીયાના શુભ દિને 30 એપ્રિલ બુધવારે સંસ્થાના રજત જયંતિ વર્ષના ઉપલક્ષમાં હરસિદ્ધિની સેવાનું સ્થળાંતર નૂતન ભવન નેક્ષસ બિઝનેસ હબમાં કરી મંગળ પ્રવેશ કર્યો હતો. નવા ભવનમાં મંગળ પ્રવેશ પ્રસંગે માતૃશ્રી સ્વર્ગવાસી 93 વર્ષીય મનુબા કેસરસિંહ વાંસિયાના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું, જે બાદ chairman Khumansinh Vasiya, vice chairman PD Patel, Dharmesh Shah, DB Singh અને બોર્ડ ઓફ ડિરેક્ટરોની ઉપસ્થિતિમાં મંગલ પ્રવેશ કરાયો હતો, જેમાં અભયસિંહ રાઠોડ, મારુતિસિંહ અટોદરિયા, નરેશ ઠક્કર, કિરીટસિંહ રાણા, સુરેશ પટેલ, સત્યેન્દ્ર આહિર, મોતી પરમાર, અલ્પાબેન ભટ્ટ જોડાયા હતા.